નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિએ તેમની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપી હતી. પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની ચોત્રીસમી પુણ્યતિથિએ વડોદરા શહેર કોંગ્રેસે સમિતિ દ્વારા લકડીપુલના કોંગ્રેસ કાર્યાલય ખાતે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની પ્રતિમા પર પુષ્પ અર્પણ કરીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. રાજીવ ગાંધીની દેશ પ્રત્યેની કટિબદ્ધતાને આજે વડોદરા શહેર કોંગ્રેસના કાર્યકરોએ વાગોળીને તેમની દેશ સેવાને યાદ કરી હતી. આ પ્રસંગે પ્રદેશ કોંગ્રેસના ઉપપ્રમુખ અને પૂર્વ મંત્રી ભીખાભાઈ રબારી, વિરોધ પક્ષના નેતા અમી રાવત, કાઉન્સિલર ચંદ્રકાંત શ્રીવાસ્તવ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીને યાદ કર્યા હતા.
રાજીવ ગાંધી દેશ કે પ્રધાનમંત્રી ત્યારે બન્યા જ્યારે એમની માતા માતૃશ્રીની હત્યા થઈ ગયેલી. ચાલીસ વર્ષના વ્યક્તિ આ દેશના સૌથી યુવાન પ્રધાનમંત્રી બન્યા. આજે એમની પુણ્યતિથિ છે. એમની પુણ્યતિથિના એમને નમન કરું છું. એમને દેશના માટે જે બલિદાન આપ્યું છે તે નિર્ભયતાથી આપ્યું છે. કે કહેતે ને કે મોહબ્બત ભી કરી તો શાન સે કરી और શહીદ ભી હુએ તો સર શહીદ કા ફર્જ ભી શાન સે નિભાયા. એ રાજીવજી એને બધું બહુ આપ્યું આ દેશની અંદર. સૂચનાને સૂચના પ્રસારણને આગળ લઈ ગયા, ડિજિટલ ઇન્ડિયાને આગળ લઈ ગયા, ડિજિટલ ઇન્ડિયા લાયા, કોમ્પ્યુટર સિસ્ટમ લાયા, રાઇટ ટુ એજ્યુ રાઇટ ટુ ઇન્ફોર્મેશન લાયા. આ બધી વસ્તુ તો ઠીક છે, પણ મહત્ત્વની વાત એ છે કે એમને આ દેશમાં કઈ રીતે કેટલી ભાગીદારી કોની હોવી જોઈએ એ સૌથી અગત્યનો મુદ્દો હતો. જે દેશની અંદર માતા બહેનોનું મોઢું ના જોઈ શકાય તેવી પરિસ્થિતિ આ દેશમાં હતી, તે સમયે પંચાયતી રાજની અંદર મહિલાઓની ભાગીદારી, અઢાર વર્ષનું મતદાતા વોટ આપશે કે નહીં આપે એની પરવા કર્યા વગર અઢાર વર્ષનું મતદાન આપ્યું. આ દેશની અંદર જનભાગીદારી, એક રૂપિયા મેં યહાં સે ભેજતા હું તો લોકો કો પંદ્રહ પૈસે મિલતે હૈ. સાચી વાતને કન્ફેસ કરવી, ઉદ્ઘાટનના આગલા દિવસે પહોંચી જઈને મજૂરોને પૂછવાનું કે ગાર્ડન કબ બના હૈ, તો બોલે અભી કલ હી પરસો બનાયા હૈ. એટલે સાચી હકીકતને જાણવી, એને ઇમ્પ્લિમેન્ટ કરવી અને નિર્ભયતાથી લોકોની વચ્ચે ઘૂસવું, એ રાજીવ ગાંધી એક નિર્ભય વ્યક્તિ હતા અને એટલા જ માટે દેશને ઘણું આપીને ગયા છે. ઉન્હોને જો બીજ બોયા ઉસકે ફલ આજ લોગ લે રહે હૈ ઓર બડી શાન મારતે. ઉસ ટાઈમ પે વિરોધ કરતે ધ પણ આજ શાન માર રહે. સવાલ એ નથી, દે જ્યારે માણસ દેશ માટે સમર્પિત થાય છે, દેશ માટે કંઈ આપવાનું નીકળતા હોય ત્યારે કાલે શું થશે એની પરવા કરતા કર્યા વગર એમણે બધું આપ્યું છે. એને યાદ કરીએ તો ઘણું છે. મારે આજે એમના પુણ્યતિથિના દિવસે એમને નમન કરું છું અને એમના પાસેથી શીખીને જે કંઈ આગળ થવા થવા જેવું હશે એના માટે કોંગ્રેસની વિચારધારાને આગળ લઈ જઈશું, એ જ અભ્યર્થના.
Architect of modern India, Bharat દેશને ડિજિટલ ક્રાંતિ તરફ લઈ જનાર Ex prime minister Shri Rajiv ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે આજે કોંગ્રેસ કાર્યાલય ખાતે પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. રાજીવજી ભારતને ફક્ત ડિજિટલ ક્રાંતિ તરફ નહીં પણ સાચા સ્વરાજમાં ડેમોક્રેસીની ચરમસીમા જેને કહેવાય એવું લોકલ સેલ્ફ બોડીની સ્વાયત્તતા માટે પણ એમને અથાગ પ્રયત્ન કર્યા અને seventy third seventy fourth amendment act પછી સાચી રીતે ભારત દેશના ગામમાં સ્વરાજ આવ્યું. સ્થાનિક સ્વરાજની સંસ્થાનો પોતાના ડિસિઝન્સને પોતે કરી શકે એવી સ્વાયત્તતા એમને આપવામાં આવી. સાથે બહેનો માટે આરક્ષણ જે ઇનિશિએટ કર્યું, કોંગ્રેસ પક્ષમાં એક મહિલા વિંગ એમની એક દૂરંદેશીથી સ્ટાર્ટ થઈ હતી. આજે રાજીવજીની પુણ્યતિથિ નિમિત્તે જ્યારે શ્રીપેરંબદુરમાં આજના દિવસે એક ચૂંટણીની સભા સંબોધતા બોમ્બ ફાટ્યો અને સમગ્ર ભારત દેશ રડી પડ્યું હતું, જે રીતના એમની ડેડ બોડી ચિત્રે હાલ થઈને એમનું પરિવારની સાથે આખું ભારત દેશ શોકમગ્ન હતું. પણ એમની જે ભારત દેશને દેન છે, પછી એ ડિજિટલ ક્રાંતિ હોય, ઓટોમોબાઈલ ક્રાંતિ હોય કે ડેમોક્રેસીમાં હાઈએસ્ટ એચિવમેન્ટ કરવા માટે એમના જે સ્વપ્ન હતા એ સ્વપ્ન સાકાર થાય તો એમની સાચી શ્રદ્ધાંજલિ કહેવાય. અને સાથે સાથે આજે અમે એમને પુષ્પાર્પણ કરીને પુષ્પાંજલિનો.
Report Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.